સુરતના કાપોદ્રા ખાતે આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની મુખ્ય કચેરીમાં આજે એક અસામાન્ય દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં સામાન્ય રીતે એસી ચેમ્બર્સમાં બેસતા ડીજીવીસીએલના અધિકારીઓ ખુદ પોતાની ઓફિસમાં જમીન પર બેઠેલા નજરે આવ્યા હતા. આ નજારો ગુજરાતના બે આદિવાસી નેતા, કોંગ્રેસના અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના વિરોધ પ્રદર્શનના પગલે સર્જાયો હતો. આ બંને નેતાઓએ વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરનાર આદિવાસી યુવાનોને નોકરી ન મળવાના મુદ્દે વિરોધ નોંધાવવા માટે કચેરીની મુલાકાત લીધી હતી. ગુજરાતની રાજનીતિમાં કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતા એક જ મુદ્દે એકસાથે વિરોધ કરવા માટે આવ્યા તે ઘટના સુરતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. તાજેતરમાં જ પેટા ચૂંટણીમાં એકબીજા સામે ગંભીર આક્ષેપો કરનાર આ બંને પક્ષોનું આ વિરોધ ગઠબંધન સૂચવે છે કે આદિવાસી યુવાનોના ભવિષ્યનો મુદ્દો તેમના રાજકીય ભેદભાવથી ઉપર છે. વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરનાર લગભગ એક હજાર આઠસો જેટલા યુવાનોને હજુ સુધી નોકરી મળી નથી. આ યુવાનોના હક માટે લડવા અનંત પટેલ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અને ચૈતર વસાવા દેડિયાપાડાના આપના ધારાસભ્ય ડીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા. પ્રશ્નનો યોગ્ય જવાબ ન મળતા બંને નેતા ત્યાં જમીન પર બેસીને વિરોધ શરૂ કર્યો. આ અનોખા વિરોધ પ્રદર્શનને જોતા ડીજીવીસીએલના બે અધિકારીઓ પણ તેમની સાથે વાતચીત કરવા માટે જમીન પર બેઠા, જે આ ઘટનાનો સૌથી નોંધપાત્ર ભાગ રહ્યો.
આજે ચૈતરભાઈ વસાવા અને એમની સારી બધી જ ટીમ અને સાથે સાથે જે ઉમેદવારો જેમણે પરીક્ષા ડીજીવીસીએલની અંદર પાસ કરેલી છે એ તમામ લોકો આજે ડીજીવીસીએલના ગેટ પર અમે સૌ આવ્યા છીએ અને ચૈતરભાઈની એક જ માંગ છે કે જે અગાઉ પણ અહીંયા આવીને રૂબરૂ ડીજીવીસીએલના જે તે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી હતી કે જે ભરતીઓ બહાર પાડી, ભરતીઓ બહાર પાડ્યા પછી જે એક્ઝામો લેવાય, એક્ઝામો લેવાયા બાદ ત્યાર પછી કંઈ ભરતી થઈ જ નથી, તો તાત્કાલિક એમની ભરતી કરવામાં આવે ને. નિયમ સરકારના નિયમ પ્રમાણે એવું છે કે એક વર્ષની અંદર જો ભરતી ના થાય, પાસ થઈ ગયેલા ઉમેદવારો નક્કી થઈ જાય ને પછી ભરતી ના થાય તો એ જે ભરતીની પ્રક્રિયા છે એક વર્ષની અંદર આપોઆપ રદ થઈ જાય. આનો મતલબ એવો થાય કે જે લોકોએ પરીક્ષા આપી છે વર્ષ દરમિયાન ભરતી નહીં થાય તો એ તમામ લોકોએ ફરીવાર એક્ઝામ આપવી પડશે. અને ઘણી બધી વખત એવું બને કે ઘણા બધા જે યુવાનો છે એમની વય મર્યાદા જે સરકારી નોકરી માટેની હોય છે એ પણ પૂરી થઈ જતી હોય છે. અને ભાજપ દ્વારા મુખ્ય એમનું કાવતરું છે કે તમામ જગ્યાઓ પર તમામ ક્ષેત્રોમાં પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે, તમામ જગ્યા પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે. તો એના જ પાર્ટ રૂપે આજે ડીજીવીસીએલની અંદર જે ભરતી પ્રક્રિયા થઈ છે એને ક્યાંક ને ક્યાંક ટલ્લે ચડાવવા માટે, ક્યાંક ને ક્યાંક આ તમામ ઉમેદવારોની ભરતી ના કરવી પડે એના માટે જાણી જોઈને ધીમે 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 પ્રક્રિયા કરી રહ્યા છે અને ભરતી લેટ લેટ કરી રહ્યા છે, જેના કારણે જેટલા લોકોએ પરીક્ષા આપી છે એમને ભરતીમાંથી ડાયરેક્ટલી બાકાત થઈ છે. આજે ચૈતરભાઈની સાથે અમારી સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ, તમામ નગરસેવકો સાથે અમે સૌ સમર્થનમાં આવ્યા છીએ કે જેટલા પણ ઉમેદવારો છે એમની તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જો ભરતી કરવામાં નહીં આવે તો અમારા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એમની આગેવાનીની અંદર જે કંઈ કાર્યક્રમો કરવા પડતા છે અમે તમામ કાર્યક્રમો કરીશું. પરંતુ ભરતી પ્રક્રિયાની અંદર જે આ લોકો છેડછાડ કરી રહ્યા છે, જે માથાકૂટો કરી રહ્યા છે અને જે દાદાગીરીથી મેન પાવર પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છે, તો એ બિલકુલ અમે થવા નહીં દઈએ.
વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે અઢારસોથી બે હજારની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. અઢારસો ને ચોસઠ લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે દસ મહિના થઈ ગયા પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તે દિવસે પાસઠ લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ અઢારસો જણ પેન્ડિંગ છે. તો અમારે ડીજીવીસીએલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે અઢારસો લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
અગાઉ પણ તમે રજૂઆતો કરી હતી, પણ હજુ સુધી તમારી
આગળ અમે રજૂઆતો કરી હતી, એમણે અમને બાહેધરી આપી હતી કે અમે ત્રણ મહિનાની અંદર અઢારસો અઢારસો જણને નોકરી પર લઈ લઈશું. આજ દિન સુધી કોઈને લીધા નથી, માત્ર પાસઠ જણને એમણે ઓર્ડર આપ્યા છે. એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે જે ભાજપના મોટા નેતાની કંપની છે, એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી, યુપી, બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ, એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું.
અનંતભાઈ પણ જોડા છે આ લડતમાં તમારી.
હા, વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યા હતા અને આજે પણ તેઓ આવે છે. અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું, પણ એકવાર અમે આ લોકોને મળીએ છીએ, એ લોકો શું જવાબ આપે છે પછી આવનારા નિર્ણયો અમે કરીશું.
Kanamer, Divyang news, Surat.